તાજેતરમાં ગુજરાત એટીએસે એક સફળ કાર્યવાહીમાં અમદાવાદ અને પાલનપુરથી 3 આઈએસઆઈએસના આતંકવાદીઓની ધરપકડ કરી હતી. એમની પાછળ એક બહુ મોટા ઘટસ્ફોટ પણ થયા છે. તપાસ હાલ ચાલી રહી છે. આજે આપણે ઓપ ઇન્ડિયા સાથે આવી પહોંચ્યા છે કલોલમાં, ગાંધીનગરના કલોલ તાલુકામાં. હવે અહીંયા આવવાનું કારણ શું છે? તો જ્યારે પોલીસે આમની ધરપકડ કરી અને તપાસ આપી ત્યારે ધ્યાને આવ્યું કે જ્યારે મોઇનુદ્દીન નામનો જે આરોપી છે, ડૉક્ટર મોઇનુદ્દીન, એની ધરપકડ વખતે જ્યારે ગુજરાત આવ્યો એની પહેલાં 2 દિવસ પહેલાં 2 આતંકવાદીઓ અહીંયા ગુજરાત આવ્યા હતા અને કલોલ પાસેના એક કબ્રસ્તાનમાં એમણે હથિયારો છુપાવ્યા હતા. ત્યાંથી તેઓ પાલનપુર જઈને એક હોટલમાં છુપાઈ ગયા હતા. જે બાદ મોઇનુદ્દીન ગુજરાત આવ્યો, એને જે રીતે ઇનપુટ મળ્યા હતા, એને ઉપરથી આદેશ હતા એના અકાઉન્ટને, એ રીતે કલોલ પહોંચ્યો. કલોલના એ જે કબ્રસ્તાન છે ત્યાં જઈને એણે હથિયારો લીધા. હથિયારો લઈને એ ત્યાંથી અમદાવાદ બાજુ આવી રહ્યો હતો અને પોલીસે, ગુજરાત એટીએસે પોતાના ઇનપુટની મદદથી તેની ધરપકડ કરી લીધી હતી. તો અમે કલોલ આવ્યા છીએ અને અહીંયાના દરેક જે પણ કબ્રસ્તાન છે, જેટલા પણ છે તેની તપાસ કરી, ત્યાં જાણ આજુબાજુ શું છે શું નહીં એ બધું અમે જાણ્યું, જે અમે તમને આગળ જણાવીશું. સાથે એક પ્રશ્ન એ થાય કે આ લોકોએ આ કબ્રસ્તાનમાં જ હથિયારો છુપાવવાની પસંદ કેમ કરી? અમારી તપાસમાં અમને ધ્યાને પડ્યું કે આ કબ્રસ્તાનો જેટલા પણ હતા, દરેક કબ્રસ્તાનની પાસે લગભગ દરગાહો હતી, સાથે મસ્જિદો પણ હતી, આજુબાજુમાં મુસ્લિમ વસ્તીઓ હતી, ગીચ વસ્તીઓ હતી, ઝૂંપડપટ્ટીને એ બધું. તો શું આ કબ્રસ્તાનો ને એની આજુબાજુની જગ્યા એ આતંકવાદીઓ માટે Safe Heaven જેવી હોય છે કે જ્યાં આવી પ્રકારના હથિયારો છુપાવવા અને એને કોઈ લઈ ના શકે, માત્ર એ લોકોની જે પહોંચ ત્યાં સુધી પહોંચે છે? એ બધું તપાસનો વિષય છે, પણ ચિંતાનો પણ વિષય છે.